નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન પાંચ સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી કેઝન સુરત શહેર ના હોય સુરત શહેર વિસ્તારમાં તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ વાહન ચોરી મોબાઈલ ચોરી ઘરકોળ ચોરી જુગાર પ્રોહિબિશન

પોલીસ સ્ટેશનના મોબાઇલે સ્નેચિંગના ગુરના આરોપી સૈફ અલી નિઝામુદ્દીન અંસારી ઉંમરવર્ષ છવ્વીસ ધંધો રિક્ષા ડ્રાઇવિંગ રહેવાસી ગલી નંબર સોળ રૂમ નંબર એક બસો ચોપન હનુમાન મંદિર પાસે સાગર ચા હોટલની બાજુમાં એકતા બેકરીની સામે મીઠી ખાડી લિંબાયતને રાંધે તાડવાડી લવ એન્ડ કેર હોસ્પિટલ પાસે આવે વેલકમ ટાવર પાસેથી સ્નેચિંગમાં ગયેલ મોબાઇલના મુદ્દા માલ સાથે પકડી લઈ ગુનો ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે